શહેરના એસ.એસ.જી.હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી પીડિત ગોધરાની 4 વર્ષીય બાળકીનું મોત થતાં તંત્ર સતર્ક. જિલ્લા કલેક્ટરે આરોગ્ય અધિકારીઓ સાથે તાકીદની બેઠક, સમીક્ષા સાથે જરૂરી સૂચનાઓ આપી. હાલ ચોમાસામાં ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા રોગચાળો વકર્યો. ચોમાસામાં 14 વર્ષ સુધીના બાળકોમાં આ રોગ ફેલાઈ રહ્યો છે અને મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ શહેરની એસ.એસ.જી.હોસ્પિટલમાં 2 દિવસ અગાઉ ખસેડવામાં આવ્યા ગોધરા તાલુકાના કોટડા ગામની 4 વર્ષીય બાળકી કે જેને તાવ અને શ્વાસ લેવામાં તકલીફ સાથે ખેંચ આવે છે અને પ્રથમ ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાઈ હતી, જ્યાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ એટલે કે વાયરસ એન્કેફેલાઇટિસ ન હોવાથી એસ.એસ.જી.હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. દરમિયાન મંગળવારે મોડી રાત્રે બાળકીનું મોત નીપજ્યું, જેના કારણે પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી. જ્યારે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની જાણથી સમગ્ર તંત્ર હરકતમાં આવી ગયું છે અને બાળકીના મૃત્યુ બાદ બાળકીના લોહી અને કરોડરજ્જુમાં સેમ્પલ લઈ તપાસ માટે પૂના ખાતેના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી ખાતે મોકલી આપવામાં આવ્યા. રિપોર્ટ આવ્યા બાદ કયો વાયરસ છે તેની પુષ્ટિ થશે.
એકચ્યુઅલી રાજ્યમાં જે ચાંદીપુર વાયરસનું કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળી છે અને વડોદરા જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા, તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે એની શું ઉપલબ્ધિ છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું તાત્કાલિક.
શું તૈયારી છે સર આપણી? આપણી પાસે બધી વ્યવસ્થા છે? શું સમીક્ષા થઈ, કઈ કઈ બાબત?
જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના 18 પીડિયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર. એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારુલ હોસ્પિટલ, એમાં 40 વિથ વેન્ટિલેટર બેડ છે. ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પીડિયાટ્રિક વોર્ડના 25 બેડ છે અને ગોત્રીમાં 8 વેન્ટિલેટર સાથે કુલ 90 બેડ પીડિયાટ્રિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે.
સર, ખાનગી હોસ્પિટલો સાથે કોઈ તાલમેલ કરવામાં આપણે આયોજન કરવાનું કહેલું?
ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફિલિએટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડિયાટ્રિક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રિક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી.
સર, અત્યાર સુધી શંકાસ્પદ ચાંદીપુરમના કેટલા કેસ સામે આવ્યા છે, એમાં મૃત્યુઆંક કેટલો છે અને દર્દી કેટલા સારવાર?
શંકાસ્પદ કુલ 7 કેસો આવ્યા હતા, તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી, વડોદરા જિલ્લાના, પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ 7 કેસો આવેલા અને 7 કેસો પૈકી 4 દર્દીના મૃત્યુ થયેલા છે અને 3 અત્યારે સારવાર હેઠળ છે. એમાં 2ને રિકવરી આવી છે એટલે વોર્ડમાં છે અને એક બાળક છે એ આઈસીયુમાં છે.
રિપોર્ટ.
રિપોર્ટ્સ પુણેની NIV, National Institute of Virology ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના.
સર, કોરોના જેટલો જ ખતરનાક છે?
એ હું એવો એક્સપર્ટ નથી એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કરી શકું.
સર, જરૂર પડે કોઈ અલાયદો વોર્ડની વ્યવસ્થા માટે સૂચના આપવામાં આવી?
નહીં, હાલ તો જે પીડિયાટ્રિક વોર્ડ છે એમાં જ જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં આવી છે.
નામ અને શું પરિસ્થિતિ છે? લાઈવ ચાલે છે.
છેલ્લા 20 દિવસમાં અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં 7એક જેટલા કેસીસ આવ્યા હતા, જે શંકાસ્પદ એન્સેફેલાઇટિસના હતા. જે ચાંદીપુરમ છે કે નહીં એ કહેવું હમણાં આપણી પાસે અશક્ય છે, કેમ કે આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા નથી. એટલે આજે સાથે સાત જે પેશન્ટ્સ આવ્યા છે એમાંથી 4 બાળકોના ડેથ થયા છે, 2 બાળકો જે સાજા થઈને વોર્ડમાં શિફ્ટ કરેલા છે અને એક બાળક અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યું છે.
એ જે બાળકોના ડેથ થયા છે, ક્યાંના કેસીસ છે બધા?
મોસ્ટલી બધા પંચમહાલ અને ગોધરા ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા છે.
સિમ્ટમ્સ શું હતા એમના?
બાળકોમાં હાઈગ્રેડ ફીવર, વોમિટિંગ અને ડાયરિયાના લક્ષણો જોવા મળ્યા હતા અને ઓલ્ટર્ડ સેન્સોરિયમ.
અચ્છા, આજે કલેક્ટર સાહેબ જોડે જે બેઠક થઈ એમાં શું વાત થઈ છે?
એ જ વધુ જાણકારી તમને સીડીએચઓ મેડમ આ એના વિશે આપશે.
નહીં, તમે કલેક્ટર પાસે માહિતી, કલેક્ટરને માહિતી આપી છે, કલેક્ટરે શું સૂચના આપી છે, શું તૈયારી રાખવાની છે તમારે?
સાહેબે જરૂરી બાળકોના સારવાર માટે જે બેડ્સની જરૂર પડે, જરૂરી દવાઓ અને એની સામગ્રી, આપણી પાસે સારવાર માટેની બધી વ્યવસ્થાઓ અવેલેબલ હોય એની આપણને જાણકારી આપી છે સાહેબે.
પ્રાઇવેટ પીડિયાટ્રિશિયનની પણ મદદ લેવાની વાત કરી છે.
હા, એના માટે આપણે વર્કશોપને એવું તાલીમ રાખવાનું છે, જે સીડીએચઓ મેડમ વધુ વિસ્તૃત માહિતી આપણને આપશે.
અચ્છા, એક અલાયદો વોર્ડ પણ જરૂર પડે ઊભો કરવાની કઈ વાત છે એસએસજી હોસ્પિટલ?
બેડ્સ ફૂલ થઈ જાય તો જરૂર પડે, પણ અત્યારે એવી શક્યતા લાગતી નથી.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર રિંકી શાહ.